વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલો કોઈલી ગામ પાસે કોઈલી ચેકપોસ્ટની સામે ભાગે ઝોન બે હદ વિસ્તારમાં છ પોલીસ સ્ટેશનના દારૂ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો જેમાં ખાસ ઉપસ્થિતિમાં એસટીએમ તથા ડીસીપી ઝોન બે વંજિતા વંજારા તથા એસીબી તથા છ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂના મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો અઢાર લાખ જેટલો દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો જેમાં વધુ માહિતી ડીસીપી ઝોન બે વંજીતા વંજારા મીડિયા સમક્ષ આપી હતી વડોદરા સિટીની અંદર મારું સુપરવિઝન ઝોન ટુ વિસ્તારનું થાય છે જેની અંદર છ પોલીસ સ્ટેશન છે છ પોલીસ સ્ટેશનમાં ટોટલ અઢાર લાખ રૂપિયાની કિંમતનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ હતો અંગ્રેજી દારૂના મુદ્દામાલની આજે નિકાલની કાર્યવાહી ચાલુ રહી થઈ રહી છે અને જેની અંદર અમારી સાથે આખી કમિટીની અંદર એસડીએમ સંબંધી વિભાગ તરફથી ફાયર વિભાગ તરફથી અને પોલીસ વિભાગ તરફથી કમિટી આખી છે અને એની સાથે સુપરવિઝનમાં જેટલો પણ પોલીસ આ જે પણ રેડ્સ કર્યું હોય અને જે ગુના દાખલ કર્યા છે એના મુદ્દામાલ છે એનું ડિસ્ટ્રોય એટલે કે એનો નિકાલની કામગીરી ચાલુ થ ચાલુ છે ટોટલ મળીને કુલ અઢાર લાખ રૂપિયાનો અંગ્રેજી દારૂના મુદ્દામાલ છે એનો નાશની કાર્યવાહી અમે પૂર્ણ કરી છે